ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ ઉપર પૂર્વ કચ્છ પોલીસની કાર્યવાહી. આજરોજ બી ડિવિઝન પોલીસ દ્વારા એક જ દિવસમાં ત્રણ આરોપીઓના અતિક્રમણ દૂર કરાયા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગાંધીધામના કિડાણા વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ વસીમ હાજી આમદ સોઢા, ઇકબાલ હાજી આમદ સોઢા અને સુલતાન ગની છુછિયાના ગેરકાયદેસર દબાણ પર બી ડિવિઝન પોલીસ દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી વસીમ હાજી આમદ સોઢા વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે મારામારીના, શરીર સંબંધી તેમજ ભારે ગુનાઓ અને ખૂનની કોશિશના ગુનાઓ નોંધાયેલા છે. આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા યોગેશ્વર સોસાયટીમાં પોતાના ઘરની સામે જાહેર અવરજવરવાળા રસ્તા પાસે તેમજ પાણીના ટાંકા પાસે કોમન પ્લોટ ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દુકાનો તેમજ પોતાના ઘરની આગળ પાર્કિંગના ઉપયોગ માટે બનાવેલ પતરાનો શેડ અને સોસાયટીના કોમન પ્લોટ ઉપર ગેરકાયદેસર દુકાનોનું પાકું બાંધકામ કરી સરકારી જમીનમાં 1000 ચોરસ ફૂટ જેટલું ગેરકાયદેસર રીતે દબાણ કરી કબજો કર્યો હતો તથા આરોપી ઇકબાલ હાજી અહમદ સોઢા વિરુદ્ધ પણ મારામારીના, શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલા છે. આરોપીએ પોતાની સુખ સાહેબી માટે યોગેશ્વર નગર કિડાણામાં પોતાના મકાનની બાજુમાં રહેલ સરકારી પ્લોટમાં 1000 ચોરસ ફૂટના ચાર પ્લોટમાં ગેરકાયદેસર દિવાલ બનાવી કરેલ દબાણમાં 4000 ચોરસ ફૂટ જેટલો ગેરકાયદેસર કબજો કરેલો હતો અને આરોપી સુલતાન ગની છુછિયા વિરુદ્ધ મિલકત સંબંધી તેમજ વ્યાજખોરીના ગુનાઓ નોંધાયેલા છે. આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા સેવન સ્કાય સોસાયટીના આગળના ભાગે ગેરકાયદેસર રીતે 10 દુકાનોનું પાકું બાંધકામ કરી તેની અંદર સર્વિસ સ્ટેશન સહિત બનાવી સરકારી પ્લોટમાં 10 દુકાનો જે 1000 ચોરસ ફૂટના ગેરકાયદેસર દબાણ કરી કબજો કર્યો હતો. આ ત્રણેય આરોપીઓને અગાઉ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. સમય મર્યાદા પૂર્ણ થતાં આજરોજ બી ડિવિઝન પોલીસે કોર્પોરેશનના નાયબ કમિશનર અને કર્મચારીઓને સાથે રાખી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીની હાજરીમાં ડિમોલેશનની કાર્યવાહી કરી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસવી ગોઝિયા અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.